Vadodara ના જીએસએફસી બ્રિજ ઉપર રોડનું રિપેરિંગ કામ ચાલતું હોય એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે થયેલા અકસ્માતમાં બાઇક સવારનું મોત થયું હતું. જે અંગે છાણી પોલીસે વધુ તપાસ હાથ ધરી. નવલખી કમ્પાઉન્ડમાં રહેતા રવિન્દ્ર લાલાભાઈ લોખંડે, ઉંમર વરસ 63, માંજલપુર વિસ્તારમાં ખાનગી સિક્યુરિટીમાં નોકરી કરે છે. શહેર નજીકના સોખડા ગામે સ્વામિનારાયણ મંદિરમાં તેઓ અવારનવાર દર્શન કરવા માટે જતા હતા. આજે પણ તેઓ દર્શન કરવા માટે ગયા હતા. જીએસએફસી થી છાણી તરફ આવતા બ્રિજ ઉપર રોડનું રિપેરિંગ કામ ચાલુ હોય એક તરફનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ કોઈ ડિવાઈડર કે બેરિકેડ લગાવ્યા ન હોવાથી અવારનવાર નાના મોટા અકસ્માતો થાય છે. રવિન્દ્રભાઈ લોખંડે ત્યાંથી પસાર થતા હતા, તે સમયે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓને ગંભીર ઇજાઓ થતાં સ્થળ પર જ તેઓનું મોત થયું હતું. રવિન્દ્રભાઈએ બપોરે 1:30 વાગે તેમના ભત્રીજા સાથે વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજે 5:30 વાગે તેમના ભત્રીજાએ ફોન કરતા પોલીસે ફોન રિસીવ કર્યો હતો, ત્યારે અકસ્માતની જાણ થઈ હતી.
અકસ્માતના બનાવ અહીંયા જીએનએફસી બ્રિજ ઉપર થાય છે, શું કે?
જીએસએફસીથી છાની જવાનો રોડ છે. અહીંયા બ્રિજ 1-1.5 મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. બ્રિજની કામગીરી ચાલે. કોર્પોરેશનની અંદર બ્રિજ ડિપાર્ટમેન્ટમાં જે અધિકારી છે રવિ પંડ્યા, કેટલાય સમયથી તબિયત ખરાબ ન હોવાને રજા પર છે. એમની જગ્યાએ કોઈને ચાર્જ આપવામાં આવ્યો નથી. બ્રિજની અંદર વન વે એક જ બાજુથી રોડની અવર જવર છે, પણ વચ્ચે બેરિકેડિંગ કરવામાં નથી આવતું. એના લીધે રવિન્દ્રભાઈ લોખંડે કરીને છે એમનો જીવ ગયો છે. ખરેખર કોર્પોરેશનની આ ઘોર બેદરકારી છે. ભવિષ્યમાં એક્સિડન્ટ ના થાય એના માટે ફરી બ્રિજનું જ્યારે કામ શરૂ કરવામાં આવે તો વચ્ચે બેરિકેડિંગ કરવામાં આવે, જેથી કોઈ એકબીજા ઓવરટેક કરીને આગળ જાય નહીં ને આવા અકસ્માતો થાય નહીં.
અગાઉ પણ આવું એક અકસ્માતમાં એક જણની મૃત્યુ થઈ હતી.
આ જે દિવસથી આ કામ ચાલુ થયું દરરોજના 3થી 4 નાના મોટા અકસ્માતો થાય છે જ. પણ આ ઊંઘતું કોર્પોરેશન, જેનો કોઈ ધણી નહીં જે ડિપાર્ટમેન્ટનો, તો એનું કોણ સંભાળ રાખશે એવી પરિસ્થિતિ છે અત્યારે.